Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ ઝખાર્યા પ્રબોધકનું પુસ્તક, તેનો તેરમો અધ્યાય, આઠ અને નવમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, વળી યહોવા કહે છે કે આખા દેશમાંના બે ભાગ સંહાર પામીને માર્યા જશે, પણ ત્રીજો ભાગ તેમાં જીવતો રહેશે. અને તે ત્રીજો ત્રીજા ભાગને હું અગ્નિમાં નાખીને રૂપું ગળાય છે તેમ તેમને ગાળીશ, ને જેમ સોનાને શુદ્ધ કરવામાં આવે છે તેમ તેમને શુદ્ધ કરીશ. તેઓ મારા નામની વિનંતી કરશે ને હું તેમનું સાંભળીશ. હું કહીશ કે તે મારા લોક છે, અને તેઓમાંનો દરેક કહેશે કે યહોવા મારો દેવ છે. આ વચન જ્યારે મેં પ્રથમ વખત વાંચ્યું ત્યારે મને પ્રભુ પ્રત્યે એક સવાલ થયો કે પ્રભુ, જે માણસ દુઃખ વેઠે છે એમના જીવનમાં ઓર વધારે દુઃખ કેમ તમે આપો છો? પહેલો અને બીજો ભાગ બંનેમાં આ ત્રીજા ભાગવાળાએ દુઃખ વેઠ્યું છે અને ત્રીજો ભાગ છે એમાં એ લોકો ફરીવાર દુઃખ વેઠે છે. પહેલા અને બીજા ભાગને થોડુંક ઓછું દુઃખ છે, પરંતુ જેવો ત્રીજો ભાગ પ્રભુના હાથમાં આવે છે તો એના માટે ઈશ્વર શું કરે છે? ઈશ્વર એવું કરે છે કે અગ્નિમાં નાખીને રૂપું ગળાય છે. ખાલી અગ્નિમાં નાખીને કાઢી લેવાની વાત નથી કરતા, પરંતુ જેમ રૂપું ગળાય છે તેમ તેમને ગાળીશ. સોનાની સોનાને શુદ્ધ કરવામાં આવે છે તેમ તેમને શુદ્ધ કરીશ. બાઇબલ જણાવે છે કે સોનાને સાત વાર ભઠ્ઠીમાં નાખવામાં આવે છે અને જ્યાં સુધી પેલો કારીગર સોની એમનો ચહેરો સોનામાં નહીં જુએ ત્યાં સુધી એમને ગાળતા ને ગાળતા રહે છે. સાત વાર ભઠ્ઠીમાં નાખીને એ ગાળે છે અને પછી જે બી વસ્તુ બનાવવાની હોય એમાંથી બનાવે છે. ઈશ્વર આપણો પણ ઉપયોગ કરવા માગે છે તો પછી પ્રથમ દુઃખ આપણા જીવનમાં આવશે. નીતિવચનમાં લખવામાં આવ્યું છે કે પહેલી દીનતા છે અને પછી માન છે. જે લોકો પહેલા સ્ટેજ શોધે છે એમના માટે ખતરો છે. અધૂરું શિક્ષણ એ નીમ હકીમ જેવું થઈ જશે અને મુસીબતમાં આવી જશે. જે વ્યક્તિને પ્રભુ વાપરવા માગે છે, ઉપયોગમાં લેવા માગે છે, એમને પ્રથમ ઘડે છે અને જ્યાં સુધી ઈશ્વર એમનામાં દેખાતા નથી, ઈશ્વરની આબેહૂબ છબી દેખાતી નથી, ઈશ્વરની પ્રતિક્રિયા દેખાતી નથી, ઈશ્વરના ગુણો દેખાતા નથી, પવિત્ર આત્માના ફળો દેખાતા નથી, ત્યાં સુધી ઈશ્વર પ્રભુ એમને ગાળતા ને ગાળતા રહે છે.
એવા દુઃખોમાંથી જ્યારે આપણે નીકળીએ છીએ એવા સમયે ત્રાહિમ પોકારી જઈએ છીએ કે ઈશ્વર, આટલું બસ કરો, અમે હારી જઈશું. અયુબના પુસ્તકમાં લખવામાં આવ્યું છે કે દુઃખી માણસની સાથે એના મિત્રએ દિલાસો દેવો જોઈએ, નહીં તો એ હારી જશે, થાકી જશે. તેવી રીતના જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે છે તો ઈશ્વરને આપણે પોકારીએ છીએ, ઈશ્વર, તમે મારા જીવનમાં આટલા બધા દુઃખો કેમ લાવો છો? પરંતુ એમાં ઈશ્વરનો હેતુ રહેલો છે. ઈશ્વર ચૂપ રહે છે, બોલતા નથી કે આના માટે મેં તમારા જીવનમાં આ દુઃખો લાવું છું, અગ્નિરૂપી પરીક્ષા લાવું છું. જો જો ઈશ્વર એ જ સમયે આપણને કહી દે તો આપણે પીછેહટ કરી દઈશું. એટલા માટે આપણી કેપેસિટી શું છે ઈશ્વર જાણે છે અને તેથી ચૂપચાપ આપણને સહન કરવા દે છે. આપણે જાણીએ છીએ કે આપણે પીછેહટ કરી દઈશું, જો આવું સાંભળી લઈએ તો પીછેહટ કરી દઈશું. એટલા માટે ઈશ્વર ચૂપ રહીને આપણને આવી મુસીબતોમાંથી સાથે રહીને એ આપણને પસાર કરે છે. અને જ્યારે શુદ્ધ થઈ જાય છે ત્યારે જ્યારે આપણે પ્રભુના નામની વિનંતી કરીએ છીએ, પ્રભુ સાંભળે છે. આપણે પ્રભુને કહીએ છીએ, પ્રભુ પ્રથમ કહે છે કે તેઓ મારા લોક છે અને તેઓમાંનો પ્રત્યેક કહે છે કે યહોવા અમારો દેવ છે. એમ જ નથી બોલાતું કે યહોવા મારો દેવ છે, તે અમારો છે, એવું નથી બોલાતું. દુઃખ વેઠીને પછી બોલાય છે. આજે ઈશ્વરને માટે આપણે શું સહન કરીએ છીએ? ઈશ્વરે આપણા માટે જે ક્રૂસ રાખેલો છે એ શું સહન કરીએ છીએ? જો નથી સહન કરતા તો આજે આપણે વિચાર કરીએ અને સહન કરવા પ્રયત્ન કરીએ અને શુદ્ધ બનીએ. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, તમામ શ્રોતાજનો ઉપર તમારી કૃપા રાખો, ક્રૂસ સહન કરવા માટે મદદ કરો. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.